તો દોસ્તો, આજે આપણે વાત કરીશું મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલા એક જામલિયા ગામની, જેમાં એક પતિ પત્ની બંને 50 જેટલા અનાથ બાળકોને માતા પિતા બનીને શિક્ષણ આપે છે. તે બંને પતિ પત્ની પોતાનું વિચાર્યા વગર અનાથ બાળકોને શિક્ષણ આપે છે. તો દોસ્તો, ચાલો આપણે બધા સાથે મળીને આ છાત્રાલયની જરૂરિયાતો પૂરી કરીએ. એક અમારાથી નથી થવાનું, પણ બધા સાથે મળીને કરીએ તો જરૂરથી થશે. અને આ વિડીયોને પૂરો જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી કરીને આ છાત્રાલયની જે પણ તકલીફ પડી રહી છે તેમાં તેમને મદદ મળી શકે. તમારાથી એક મદદ ન થાય તો કંઈ નહીં, પરંતુ આ વિડીયોને આગળ શેર કરીને મદદ આપજો.
તમારું ઇન્ટ્રોડક્શન લઈ શકું?
હા, મારું નામ અંકિતા જાદવ જામલિયા, જે મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલું ગામ છે, જ્યાં એવી ઘણી બધી ખરાબ પરિસ્થિતિ છે કે એ લોકો પોતાના ઘરમાં ખાવાનું પણ એક ટંકનું ભોજન પણ ખાવા પેલું શું કહેવાય કે ઘણી તકલીફ કરીને પછી એક ટંકનું ભોજન પણ ખાઈ શકે છે.
તકલીફ વેઠીને પણ એક ટકનું ભોજનનું કરે છે.
હા. હા.
તમે અહીંયા શું ફરજ બજાવો?
હું અહીંયા હોસ્ટેલમાં રહીને બાળકોને વાંચવાનું, લખવાનું બધું જ, મતલબમાં બધું જ અહીંયાનું સંચાલન કરું છું. હા.
સંચાલન કરો છો?
હા.
અને બીજું કોણ સંચાલન કરે છે?
રાજુભાઈ છે, પણ જેઓ બાળકો માટે અલગ અલગ સ્કૂલમાં જેમ વારલી પેઇન્ટિંગ એવું વર્કશોપ કરાવી બાળકો માટે જે પણ પૈસા આવે એ બાળકો ખર્ચ કરી અને પછી બાળકોનું કંઈ પણ લાવવું હોય, ધારો કે કોઈક ડોનર ન આવે તો પછી કંઈ ઘટે તો એમાંથી પૈસાનો ઉપયોગ કરે છે.
તો રાજુભાઈ તમારે શું થાય?
એ મારા હસબન્ડ.
હસબન્ડ છે રાજુભાઈ તમારા.
હા. હા.
એટલે તમે બંને પતિ પત્ની થઈને આ ashram ચલાવો છો?
હા હા.
તો પહેલાં તો આ આશ્રમની શરૂઆત કઈ રીતે કરી હતી?
આશ્રમની શરૂઆત કે ઘણા આ વિસ્તારમાં ઘણા એવા બાળકો અહીંથી ચાલતા જતા હતા, તો આપણે પણ એક હોસ્ટેલમાં રહીને આપણે પણ એ વસ્તુ વેઠેલી છે કે ખાવામાં જ્યારે અમે ભણતા ત્યારે ખાવામાં પણ ઈયળ એવું હોય, ત્યારે ઘણું બધું એમ જોઈને એવું થાય કે આપણે બી એક શરૂઆત કરીએ ને અને બાળકોને ખાવાનું આટલું સારું આપીએ કે એ લોકો બાળકોને ઘરમાં એ લોકો અનાજ ના મળતું હોય એના કરતાં સારું આપીએ એવું કરીએ છીએ.
તો તમારા આવું મોટિવેશન ક્યાંથી આવ્યું હતું કે આપણે બાળકો માટે કંઈક કરીએ?
જ્યારથી આ હોસ્ટેલમાં હતા અમે ત્યારથી અમને એવું કે આપણે પણ બાળકો, આપણે આટલી પરિસ્થિતિ વેઠેલી છે, જ્યારે અમારા સમયમાં ઘરના મમ્મી પપ્પા ખાલી 5 રૂપિયા આપીને જતા હતા અને બીજા બાળકોને 200 રૂપિયા ને એવું બધું આપી જતા, એટલે આપણને ઘણું દુઃખ થતું હતું એ જોઈને.
તો તમે મૂળ ક્યાંના?
કરંજવેરી,
કરંજવેરી. અને રાજુભાઈ
જામલિયાના અહીંયા.
પોતે જામલિયાના છે રાજુભાઈ.
હા હા.
તો પહેલાં તો અહીંયા શું શું સુવિધા તમે આપો છો?
સુવિધામાં તો આપણે જમવાનું ભરપેટ જમવાનું અને બાળકોમાં નવી નવી સ્કિલ આવે એના માટે વર્કશોપ કરાવતા હોઈએ છીએ અને શિક્ષણ તો એ લોકો મેળવે જ છે.
આ ખાલી છાત્રાલય જ છે?
હા, ખાલી છાત્રાલય છે.
અહીંયા રહેવા જમવાનું વિના મૂલ્યે મળે છે, મતલબ એમ બાળકોને.
હા હા.
તો અહીંથી તે ભણવા ક્યાં જાય છે?
નાના છોકરાઓ છે જે પ્રાથમિક સ્કૂલમાં, નજીક પ્રાથમિક શાળા છે ત્યાં ભણવા જાય છે અને મોટા છોકરા અહીંયા હાઈસ્કૂલમાં જાય છે.
આશ્રમમાં કુલ કેટલી સંખ્યા છે?
એમ તો 55 છે, પણ એમ તેમ કરીને 50 છોકરા હાલમાં છે.
નિયરેસ્ટ 50ની આજુબાજુ છે.
હા હા
તો તમે એમના માતા પિતા બનીને એની ફરજ બજાવો છો એમને?
હા હા
તો ઘણી બધી મુશ્કેલ નહીં આવતી હોય છાત્રાલય ચલાવવામાં?
હા, મુશ્કેલીઓ તો આવે જ છે, પણ હવે જ્યારથી શરૂઆત કરી છે ત્યારથી ભગવાનના ભરોસે, જેથી કરીને આજ સુધી અનાજની ખોટ ના જ વર્તાય એવું કરીને કર્યું છે. બીજી તો અહીંયા પહેલાં રહેવાનું એવું હતું કે જ્યારે ચોમાસાનો સમય હતો ત્યારે અંદર કંઈક જનાવરને એવું ઘૂસી પણ જાય એવું હતું.
ગામડાનો વિસ્તાર છે એટલે એવો જનાવરનો તો પ્રોબ્લેમ રહે.
હા, ગામડાનો વિસ્તાર છે. હા હા. પછી એક ભાઈ અહીંયા આવ્યા અને એમણે જોયું કે બાળકો તો હજુ નીચે પાછું લીપણ જ હતું, એટલે લીપણમાં તો કંઈ નહીં, પણ આજુબાજુ દિવાલ પણ નહોતી, એટલે એમને અંદરથી થયું કે છોકરાઓને કંઈક કરડે, કંઈ મુશ્કેલી આવે. હવે છોકરાઓ એવું છે કે કંઈ બહાર બી નીકળી જાય, આ બધું બારણા બધું નહીં હતું.
તો આની શરૂઆત ક્યારે કરી હતી
શરૂઆત જ્યારે છોકરાનો અહીંયા સ્કૂલ ચાલુ થઈ એના એક મંથ પહેલાં થઈ ગયું. હા, એટલે 3 વર્ષ થયા આજ સુધી.
છાત્રાલયની શરૂઆત? તો આજ સુધી છાત્રાલયને 3 વર્ષ થયા
હા, અમુક વાર અનાજ એમ તો આવે જ છે, પણ બહુ કોઈ પ્રોપર દાતા નથી કે એ ટાઈમસર આવી જ જાય એવું પણ નથી.
એવું છે, એટલે પૂરું પડી જાય છે તો પણ.
હા હા, જેમ તેમ કરી પૂરું પડે છે.
આ છાત્રાલયની શરૂઆત કઈ રીતે થઈ હતી?
છાત્રાલયની શરૂઆત પહેલાં ખાલી આપણા ઘરમાં ખાલી એક ઓરડો હતો જેમાં અમે સૂતા હતા, અને એમાં પણ પાછું અમે સૂતા હતા એની બાજુમાં અનાજ પેલી કોઠી ભરીને મૂકેલી. તો પહેલાં તો ઘરનાને પૂછ્યું કે પપ્પા, આમાં અમે એવી રીતના શરૂઆત કરીએ તો તમે કેવી રીતના? તો એમણે કીધું હા, કંઈ વાંધો નહીં, પણ જમવાનું. પછી એવો સવાલ ઉઠ્યો. પછી અમે કીધું કે આપણે ખેતરમાં પેલું ભાત તો ડાંગર તો કરે જ છે, એ તો પણ છેલ્લે ખવડાવીશું, એમ કરીને પહેલાં 5 છોકરા રહેતા હતા.
પેલા 5 છોકરાથી શરૂઆત કરી હતી અને અત્યારે 50ની આજુબાજુ છોકરા થઈ ગયા છે.
હા. હા.
તો તમારે અત્યારમાં આશ્રમમાં શેની શેની તકલીફ પડે છે છાત્રાલયમાં?
આશ્રમમાં એક તો પહેલાં તો જમવાનું બનાવવાનું, છોકરાઓ જાતે જ બનાવે છે અને આપણે બનાવીએ છીએ, એટલે રસોઈયાની ખાસ જરૂર છે એ છે. અને બાળકોને કપડાં મૂકવાનું કે એ પણ નથી.
કપડાં મૂકવાનો મતલબ કબાટ નથી બાળકોને,
હા. હા, અનાજમાં પણ.
અનાજમાં પણ તકલીફ પડે છે.
હા. હા.
આપણે આ છાત્રાલયને 3 વર્ષ થયા, તો કોઈ વાર એવું આવ્યું કે અનાજ સાવ પૂરું થઈ ગયું હતું?
હા. હા, એકવાર એવું જ થયું કે અનાજ બધું પૂરું થઈ ગયું, હવે કરવું શું? પણ ખબર નહીં, હવે ભગવાન ભરોસે. એટલે કોઈક એક જણે ફોન કર્યો કે તમને દાળ પહેલાં તો પૂરી જ થઈ ગયેલી એકદમ. ચોખા તો હતા કે છોકરાઓ થોડું થોડું પણ ખાઈ શકે, એટલે પછી ચોખાનું તો ઘરમાં હતા એટલે એ બનાવી કાઢ્યા અને દાળનું આવી ગયું એટલે દાળ ભાત બનાવી દીધું.
એટલે શાક તે એવું કંઈ બનાવો છો તો ખાલી દાળ ભાત?
દાળ ભાત.
ખાલી દાળ ભાત જ બને છે અહીંયા.
હા, સવારે દાળ ભાત બને છે, સાંજે કઠોળ, રોટલી અને ચોખા. હા, બપોરે એ લોકો ત્યાં હોય એટલે નાસ્તો મળી રહે.
બપોરે સ્કૂલમાંથી નાસ્તો મળે અને સવાર સાંજ અહીંયા સવારે દાળ ભાત બનાવો અને રાતે શાક રોટલી.
હા. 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 હા.
તમારી મૂળ જરૂરિયાતમાં શું શું તકલીફ પડે છે આમ?
વધારે કરી તો પેલું તેલ અને તુવેર દાળ અને કઠોળ.
એટલે કરિયાણામાં પણ તકલીફ પડે છે, અનાજમાં
હા. હા, પણ બીજું બધું રબર, પેન્સિલ, બેગ ને એવું એ લોકોને લાવવામાં થોડું તકલીફ પડે, બાળકો પોતાના ખર્ચે લાવે એટલે.
બેગ ને એવું લાવે છે.
હા.
પહેલાં તો અહીંયા કેવા કેવા બાળકોને રાખવામાં આવે છે?
પહેલાં તો અનાથ, પણ અનાથ બાળકો બે જ છે હાલમાં, અને જરૂરિયાત બાળકો, જેમ કે આ ગામમાં ઘણી એવી પરિસ્થિતિ ખરાબ છે કે લોકો બાળકોને જો કે સાચવતા પણ નથી, એટલે બાળકો અહીંયા પોતે આવ્યા ને અમે પણ પેલું એ લોકોના ઘરે જઈને વ્યવસ્થિત પૂછીને પછી અહીંયા રાખ્યા છે.
એ કોઈ બાળકો એવા છે કે જે સિંગલ પેરેન્ટ્સ છે?
હા, છે, 12મા વાળા.
એટલે 3 કેટેગરીના બાળકો રહે છે: અનાથ, સિંગલ પેરેન્ટ્સ અને જેની જરૂર, જેના તકલીફ પડતી હોય ભણાવવામાં, રહેવામાં મુશ્કેલ પડતી હોય એવા પણ બાળકો છે.
જરૂર હોય. હા. હા. હા.
અહીંયા બાળકોને શું શું શીખવવામાં આવે છે?
બાળકોને વારલી પેઇન્ટિંગ અને એ લોકો સાવ મતલબ કે અહીંયા છોડવા છે એમાંથી નીચે રંગોળી કરવાની. એટલે અમે બાળકોને એવું શીખવીએ કે રંગોળી પેલા કલરથી એ ખર્ચીને જ નહીં થઈ શકે, એના કરતાં પાન, ફૂલ, પર્ણ એના થકી બી સારું થઈ શકે.
તો બેન, અમારી તરફથી જે પણ નાની મોટી મદદ થઈ છે ચોપડામાં અને રાશન કરિયાણામાં, એટલી અમે કરી છે.
તમે આટલા દૂરથી આવ્યો અને પહેલી વાર મુલાકાત લીધી તો તમને થોડું, <laughs> એટલે બાળકો માટે તમે ખાસ આવ્યા એના માટે તમારો દિલથી ધન્યવાદ. અને ફરી ફરી આ બાળકોને મદદ મળતી રહે એવી અપેક્ષા રાખું છું.
Thank you બેન. દોસ્તો, તમે વિડીયોમાં આગળ જોયું હશે કે બેનનું નામ છે અંકિતાબેન અને તેમના હસબન્ડ છે રાજુભાઈ. તે પતિ પત્ની બંને થઈને એક છાત્રાલય ચલાવે છે, જે અનાથ બાળકો હોય, સિંગલ પેરેન્ટ્સ હોય અને જે પછાત વર્ગમાં આવતા હોય કે જે પોતાના બાળકને ભણાવી ન શકે એવી પરિસ્થિતિમાં ન હોય તેવા બાળકોને તે અહીંયા રાખે છે અને તે રહેવા જમવાની બધી સુવિધા પ્રોવાઈડ કરે છે. જ્યારે અમારી પર ફોન આવ્યો ત્યારે રાજુભાઈએ કીધું હતું કે એકવાર અવશ્ય અમારા છાત્રાલયની મુલાકાત કરજો. અમે સુરતથી અહીંયા આવ્યા ત્યારે અમને લાગ્યું કે નહીં, ખરેખર બાળકો પોતે કેવી પરિસ્થિતિ સાથે જીવે છે અને આ બંને પતિ પત્ની તે બાળકોને માતા પિતા જેટલો જ પ્રેમ આપે છે. તમે પણ અવશ્ય એકવાર મુલાકાત આવજો, ત્યારે તમને ખબર પડશે કે બાળકો પોતે કેવી પરિસ્થિતિ સાથે જીવે છે. તમે જ્યારે રૂબરૂ આવો ત્યારે ખબર પડે છે. અત્યારે મારી પૂરી ટીમે છાત્રાલયને રાશનમાં અને ચોપડામાં મદદ કરી આપી છે. અમારી તરફથી જેટલી પણ મદદ થઈ છે એટલી અમે કરી છે. તમારે પણ જો આ છાત્રાલયને કંઈ પણ રીતે મદદ કરવી હોય તો અમારો કોન્ટેક કરજો, અમે તમને બધી વિગત આપીશું.